કે અહીંયા જ્યારે આપણે કોઈ દાન આપતા હોઈએ છીએ, સૌથી ઉત્તમ જો કોઈ દાન હોય ને તો એ છે વિદ્યાદાન. તો દાન આપતી વખતે હાથમાં શું હતું એ નહીં, દાન આપતી વખતે હાથમાં શું હતું એ નહીં, પણ મારા વાલા હૈયામાં શું હતું ને એ મહત્વનું છે. હવે તમારા બાળકો જ્યારે શાળામાં ભણવા આવે છે ત્યારે તે શિક્ષણ તો મેળવે જ છે, પણ ફક્ત એ શિક્ષણ પણ પૂરતું છે ના. આપણા બાળકનો સર્વાંગી વિકાસ થાય એ બહુ મહત્વનું છે. એના માટે શાળાની અંદર વિવિધ પ્રવૃત્તિઓ પણ કરાવવામાં આવતી હોય છે, જેવી કે અહીંયા તમે જોઈ રહ્યા છો સાંસ્કૃતિક કાર્યક્રમ, રમતગમત, કવિ સંમેલન હોય, ગાન સ્પર્ધા હોય, ચિત્ર સ્પર્ધા હોય કે પછી વિજ્ઞાન મેળો હોય. તો આની અંદર તમારો બાળક એની અંદર હોંશે હોંશે ભાગ લે એના માટે શાળા બહુ જ પ્રયત્નશીલ કરતી હોય છે. હવે મારે વાત કરવી છે, બધા ધ્યાનથી સાંભળજો કે અહીંયા જે કાર્યક્રમ થઈ રહ્યો છે, આ કાર્યક્રમ થાય તો એનામાંથી બાળકની અંદર જે કોઈ સુષુપ્ત શક્તિઓ પડેલી છે એ સુષુપ્ત શક્તિ અહીંયા બતાવી શકે છે. હમણાં તમે કદાચ વિડીયો જોયો હશે મોબાઈલની અંદર કે એક દાંતા તાલુકાનું જામરુ ગામ અને એ ગામનો એક સાત વર્ષનો બાળક, એના માતા પિતા બંને અપંગ છે, પણ એનો બાળક ચેતન આદિવાસી અને એની અંદર એક સુષુપ્ત શક્તિ હતી ગાવાની, અને એ એકલો એકલો જ્યારે ગાતો હતો અને આ શક્તિને એના શિક્ષકે ઓળખી લીધી અને એના પછી એને હમણાં એક ગીત ગાયું છે, કદાચ તમે સાંભળ્યું પણ હશે, જેણા જેણા ઘૂઘરા વાગતા હતા. આ ગીત બહુ બહુ ફેમસ થઈ ગયું છે. જો કદાચ આવી પ્રવૃત્તિઓ ના થતી હોત તો એ બાળકની અંદર જે પણ રહેલી શક્તિ છે કદાચ એ ક્યારેય બહાર ન લાવી શક્યું હોત. બીજી મારે વાત કરવી છે તમારા અહીંયા નજીકના સુઈગામ તાલુકાની, સુઈગામ તાલુકાનું ધનાણા ગામ, સુઈગામ તાલુકાનું ધનાણા ગામ. હવે આ શાળાની અંદર ગીત સ્પર્ધાનું આયોજન હતું અને અમારા જ્યારે જિલ્લા કક્ષાનું જ્યારે કલા મહાકુંભ થતો હોય છે એની અંદર આ છોકરીએ, એક છોકરીનું નામ છે મિત્તલબેન રબારી, મિત્તલબેન રબારી, આ છોકરી એટલું સરસ મજાનું ગીત ગાયું, એ જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર લાવી અને એના એના પછી તો જ્યારે સ્ટુડિયો વાળા એની પાસે ઘણા બધા ગીતો ગવરાયા છે. આ બાળ કલાકાર આજે અહીંયા છે, મોટું થઈને આ બાળ કલાકાર ક્યાં પહોંચશે? તો જો આવા કાર્યક્રમ ના થતા હોય તો આ બાળકોને કોઈ પ્લેટફોર્મ નથી મળતું. ત્રીજી મારે વાત કરવી છે, હમણાં ટૂંક જ સમયની અંદર વલસાડ જિલ્લાની રંગપુર પ્રાથમિક શાળા, વલસાડ વલસાડ જિલ્લાની અંદર રંગપુર પ્રાથમિક શાળા અને તેની અંદર એક આઠ વર્ષની બાળકી, એનો બોલવાની જે સ્પીચની જે પાવર છે સાહેબ, તમે વિડીયો જોજો, એ છોકરી બુલેટિનની અંદર સમાચાર વાંચવાનું કામ કરે છે. સાત આઠ વર્ષની છોકરી આટલું સરસ ભાષા ઉપર એનું પ્રભુત્વ. અને છેલ્લી વાત કરવી છે મારે, હમણાં તમે થોડાક જ દિવસમાં જાણ્યું હશે કે નિરમાબેન ઠાકોર પાટણના વતની છે. નિરમાબેન ઠાકોર, હવે જો એમને કદાચ રમત ગમતની અંદર એમનું પ્લેટફોર્મ ના મળ્યું હોત તો કદાચ એમની અંદર જે શક્તિ છે એને ક્યારે પણ બહાર ના લાવી શક્યા હોત. તો એમણે બેતાલીસ કિલોમીટરની મેરેથોન દોડ, જે સમગ્ર ભારતની અંદર બેતાલીસ કિલોમીટરની મેરેથોન દોડની અંદર નિરમાબેન ઠાકોર પાટણના વતની, એમને પ્રથમ નંબર મેળવ્યો અને એમને ગોલ્ડ મેડલ જીત્યો છે. તો આવા કાર્યક્રમો થાય છે અને ત્યારે જ આવા બાળકોની સુષુપ્ત શક્તિઓ બહાર આવતી હોય છે અને આ કાર્યક્રમ કરતી હોય છે શાળાઓ. અને એના માટે ફક્ત શિક્ષકો કામ કરે એ મહત્વનું નથી. ગ્રામજનોને મારી એક વિનંતી છે કે આના માટે ફક્ત શિક્ષકો કામ કરશે મહત્વનું નથી, એના માટે આપ લોકોએ પણ સાથ સહકાર આપવો પડશે. ઘણીવાર કદાચ અમારે શું જોઈતું હોય એના માટે હમણાં સાહેબે વિનંતી કરી જ છે આપને, તો એના માટે આપ લોકો તરફથી સાથ સહકારની અપેક્ષા રાખીએ છીએ, જેથી કરીને આપણા પણ ગામના બાળકોનું કોઈ ટેલેન્ટ હોય તો એને બહાર આવી શકે છે. બાળક ફક્ત ભણશે જરૂરી નથી, એની અંદર કોઈ એવું ટેલેન્ટ છે તો એ ટેલેન્ટ પણ બહાર લાવી શકે છે. હવે આગળની પ્રવૃત્તિ લઈ લઈએ આપણે.